બનાસકાંઠાના ભાભર તાલુકામાં પીએમએ વાય યોજનાના આવાસ યોજના સર્વેનું જિલ્લાની ટીમ દ્વારા સર્વે વેરિફિકેશન હાથ ધરાયું ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમએ વાય આવાસ યોજના છેવાડાના લોકો સુધી પહોંચી શકે તે માટે સમગ્ર ભારત સહિત ગુજરાત અને બનાસકાંઠામાં સર્વે હાથ ધરાઈ રહ્યો છે જેમાં બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ સરકારી કર્મચારીઓ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ રહી છે ત્યારે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક દ્વારા તમામ સર્વેનું વેરીફિકેશન હાથ ધરાઈ રહ્યું છે આજે બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના પિસ્તાલીસ ગ્રામ પંચાયતોના ગામોમાં કુલ એક હજાર બસો ને બે જેટલા નવાસ સર્વે હાથ ધરાયું હતું જેમાં ગરીબ અને મકાન વિહોણા લાભાર્થીઓ પી એમ એ વાય યોજના થકી સર્વે હાથ ધરાયા બાદ જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના ખારા મીઠા ભીમ બોરડે સહિતના ગામોમાં જિલ્લાના અધિકારીઓ દ્વારા સર્વે વેરિફિકેશન કરવામાં આવ્યું હતું મહત્વનું છે કે પી એમ એ વાય આવાસ યોજના સર્વેની કામગીરી કરેલ કામની ચકાસણી બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા આજે પ્રથમ દિવસે સર્વે વેરીફિકેશન કરતા પીમ બોર્ડી ખારા મીઠા સહિતના ગામોની સર્વે કામગીરી કરેલ એ જરૂરિયાતમંદ અને સાચા લાભાર્થીઓને ઝૂંપડામાં રહેતા ગરીબ લાભાર્થીઓ માટે કામગીરી કરેલ છે જે જાત નિરીક્ષણ કરી જે સર્વે કામગીરી સંતોષકારક કામગીરી કરી હોય સરકારની પીએમએ વાય આવાસ યોજના લોકો માટે કલ્યાણકારી યોજના પુરવાર થઈ છે જે છેવાડાના ઘર વિહોણા લોકોને યોજનાનો લાભ મળી રહે તે માટે સરકારની યોજનાની સર્વે કામગીરી કરતા કર્મચારીઓની કામગીરી સાચી અને સંતોષકારક જોવા મળી રહી છે જેનો લાભ ગામના ગરીબ અને જરૂરિયાત લાભાર્થીને લાભ મળશે પીએમએ વાય સર્વે વેરિફિકેશન કામગીરીના જિલ્લા ટીમના મહેન્દ્રભાઈ પરમાર જિલ્લા કોઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન મહેશભાઈ સુવાતર વિસ્તરણ અધિકારી પીએમએ વાય અલકાબેન શ્રીમાળી આશારામ ઠાકોર સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ દશરથવી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા જિલ્લા કક્ષાએથી માન્ય વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત જે તાલુકાઓમાં લાભાર્થીઓનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને જેની યાદી બનાવી હતી એ યાદી પ્રમાણે અમને સર્વે કરવામાં આવે સર્વે ખરેખર સાચા અર્થમાં સાચા લાભાર્થીઓનો થયો છે કે કેમ એની બે ટકા વેરિફિકેશન જિલ્લા કક્ષાએથી કરવાનું હોય છે જેની મને ભાભર તાલુકામાં મને સુપ્રત કરેલું છે બે ટકા વેરિફિકેશન માટે તો મેં ભાભર તાલુકાના ઘણા બધા ગામડામાં વેરિફિકેશન કર્યું જેમાં ખરેખર લાભ જે સર્વેયરો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે ઉત્તમ કરવામાં આવી છે અને એમને ખરેખર જે સાચા લાભાર્થીઓ કે જે જેન્યુન લાભાર્થીઓ જે ખરેખર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે લાયક છે એવા લાભાર્થીઓને પસંદ કરીને તમામની એન્ટ્રી કરવામાં આવી છે અને મેં જે વેરીફિકેશન કર્યું એ મેં ખારા છે ભીમ બોડી છે પછી મીઠા છે આ ગામોમાં ખરેખર બહુ સારું એવું એમને સર્વેયરો દ્વારા કામગીરી કરવામાં આવી છે અને ખરેખર સાચા લાભાર્થીઓ કે જે મકાન છે ખુલ્લા છાપરા માં રહેશે એવા લાભાર્થીઓની પસંદગી કરીને સર્વે કરવામાં આવી છે મારું નામ મહેન્દ્રકુમાર શિવરામભાઈ પરમાર હું જિલ્લા કોઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન જિલ્લા